હવામાન વિભાગ દ્વારા આગામી પહેલી અને બીજી માર્ચના દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ અરવલ્લી જિલ્લામાં પણ આ બે દિવસો દરમિયાન કમોસમી વરસાદ ખાબકી શકે છે. ત્યારે કમોસમી વરસાદની આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી છે. જિલ્લામાં આગામી બે દિવસ કમોસમી વરસાદની આગાહી છે, ત્યારે નાયબ બાગાયત નિયામક અરવલ્લી દ્વારા ખેડૂતોને સાવચેતીના પગલાં લેવા માટે અનુરોધ કરાયો છે. કમોસમી વરસાદથી બાગાયતી પાકને નુકસાનથી બચાવવા શક્ય લણણી ટાળવી અથવા ખેતરમાં કાપણી કરેલ બાગાયતી પાક ખુલ્લો હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી, તેમજ તાડપત્રી અથવા પ્લાસ્ટિકથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું રહે તે અટકાવવા જરૂરી પગલાં લેવા. જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરનો ઉપયોગ આ સમયે ટાળવો. આ સાથે જ વરસાદ બાદ ફળ, ફૂલ અને શાકભાજી પાકોમાં રોગ જીવાતો ઉપદ્રવ વધે તેવું જણાય તો યોગ્ય નિયંત્રક પગલાં લેવા પણ જણાવાયું છે. તેમજ એપીએમસીમાં વેપારી અને ખેડૂતોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા સૂચવાયું છે. તેમજ માર્કેટ યાર્ડમાં આ દિવસોમાં ખેત પેદાશો ખુલ્લી જગ્યાએ ન રાખતા સુરક્ષિત સ્થળે રાખવા જણાવાયું છે. ત્યારે આગામી બે દિવસ કરવામાં આવેલી કમોસમી વરસાદની આગાહીએ ખેડૂતો અને વેપારીઓની ચિંતા વધારી છે. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.